નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના સ્કૂલના વિદ્યાર્થીઓને સમયસર બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓએ બસ ડેપોમાં કર્યો હોબાળો. તો આવો જોઈએ એક રિપોર્ટ.
પૂરી કરો, પૂરી કરો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. બોલાવો રે બોલાવો, મેનેજરને બોલાવો. બોલાવો રે બોલાવો, મેનેજરને બોલાવો. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. બોલાવો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. પૂરી કરો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. અમારી માંગે પૂરી કરો. પૂરી કરો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. પૂરી કરો, પૂરી કરો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. બોલાવો રે બોલાવો, મેનેજરને બોલાવો. બોલાવો રે બોલાવો, મેનેજરને બોલાવો. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. બોલાવો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. પૂરી કરો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો.
શું થયું છે? તમારે શા માટે તમારા ગામથી ચાલતા આવવું પડ્યું છે? કેટલા દૂરથી તમે આવ્યા છો?
બસ માટે 8 કિલોમીટર થી ચાલતા જ આવ્યા છે.
કયા ગામના?
મોટા લીમટવાડા.
શા માટે તમે ચાલતા શા માટે આવ્યા છો?
બસ માટે.
શું બસ નથી આવતી તમારા ગામમાં?
આવે છે પણ ઊભી નહીં રહેતી અમને. અને અમે 11:30 આવે છે. 11:30 અમે હું ભણીને શું કરીએ? અમારા લેક્ચર તો જતા રહે બે બધા.
કે આ બધા બાળકો કેટલામાં ભણે છે?
નવમામાં અને દસમામાં.
તો કઈ બસ તમારે ઊભી રહેવી જોઈએ? તમારી માંગ શું છે ખાસ કરીને?
અમારી માંગ બસ જ જોઈએ છે. અમને બસ જ જોઈએ છે, બીજું કઈ જોતું નહીં.
આજે કયા ગામની બસ તમારા ગામમાં ઊભી રહેવી જોઈએ?
મોટા લીમટવાડા.
બસ જે આવે છે કયા ગામથી આવે છે?
ડેડિયાપાડાથી. ડેડિયાપાડા, નામલગઢ, બેડવાન, સરીબાર.
તો તમારાથી ટાઈમે સ્કૂલે પહોંચાતું નથી?
હા.
સાહેબ શાળાના શું કહે તમને? સ્કૂલમાં તમને પૂછતા આટલા મોડા કેમ આવ્યા?
હા, પૂછે જ છે ને, વળે બી છે.
આ બસ લેટ આવે તો તમારા અભ્યાસ પર કેવી અસર પડે છે?
તમે આ પહેલા રજૂઆત કરી હતી કે તમને ડેપોમાં
હા, બે વાર, બે વાર.
તમારા ગામના સરપંચ?
સરપંચને બી કીધું તું.
સરપંચ નહીં મૂકી આલતા.
નહીં મૂકી આપતા.
કોણ છે સરપંચ? કોણ છે?
મદન ખામણના છે.
તો આજે તમને એવું કેમ થયું કે આજે ચાલતા જ જવું છે એવું? તમે
અને એમને પછી અમે બેસીએ ને તો છોકરા અમને ગાળું દે કે તમે શું કરવા આવો છો બસમાં, અમારી બસ છે એવું કે છે. તમે પાસ ના છો તો તમે ચાલતા ચાલતા ના આવાય. અમે શું કરવા ચાલતા ચાલતા આવીએ? અમારા નહીં પગ દુખતા. સવારે ચાલતું ચાલતું જવાનું ને રાતે બી ચાલતું ચાલતું આવતું રહેવાનું એવું કે, તો અમે શું કરીએ? અમે શું કરવા ચાલતા ચાલતા જઈએ?
આજે તમારે જયારે સ્કૂલ છૂટે છે ત્યારે તમને અહીંથી ઘરે જવા માટે બસ મળે છે?
મળે છે, પણ અમને ભેવા નહીં દેતા, પછી અમે શું કરીએ?
જગા હોય નહીં મળતી ઊભી રહેવા
જગ્યા બી નહીં મળતી. અને મોટા મોટા માણસો એવું કે કે તમે શું કરવા બેસો તો તમારે નહીં બેસવાનું, તમારે ચાલતું જતું રહેવાનું. અમે શું કરવા ચાલતું જઈએ?
તમારું નામ?
રાધિકા.
કયા કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
10મામાં.
બેન, આવતા રહો તમે. આવો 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 આવો. એ ચાલતા બેટા બોલ, જે સમસ્યા તે બોલજો.
પાછા બેકગ્રાઉન્ડમાં આવી જાઓ.
આગળ. જે છે તમારે તમારી સમસ્યા જ બોલવાની છે, ગભરાવાની જરૂર નથી. ચાલુ ચાલુ કરો.
શું થયું છે આજે? કેમ ચાલતા આવવું પડ્યું તમારે?
અમારા ગામમાં બસ નહીં આવતી એટલે.
કયું ગામ?
મોટા લીમેટવાળા.
રોજ એવું થાય છે કે આજે એવું થયું?
રોજે જ આવું થાય. 11 વાગે અમે સ્કૂલમાં ભણે, પછી કેટલા ટાઈમે ભણે?
કયા ધોરણમાં?
નવમામાં, નવદુર્ગા, નવદુર્ગા.
તો તમે લેટ સ્કૂલમાં જાઓ છો, તમને શાળામાં પૂછે છે કે?
હા, પૂછે ને, બહાર બી કાઢી મૂકે છે ને મારે છે બી.
તમે સાહેબને કહો છો કે સાહેબ, તમે અમારી રજૂઆત કરો કે અમને ડેપોમાંથી બસ સમયસર આવે તો અમે આવી શકીએ?
પણ તેને મુખ્ય તે નહીં મૂકી આપતા, સર બી શું કરે?
તમારા ગામના સરપંચ કે કોઈ નેતા?
અમારા ગામમાં સર પણ નહીં, ખાંભરમાં છે.
ગામમાં કોઈ આગેવાન તો હશે ને, એમને તમને વાત કરી?
એમને બી કહે છે, પણ એ બી નહીં મૂકી આપે જો કે પછી મૂકી નહીં આપતા.
અત્યારે કયા ધોરણમાં છો?
નવમામાં.
તો તમે આગળ બી ભણતા છો ને આઠમામાં કે સાતમામાં, ત્યારથી ત્યાં પહેલા કેવું હતું? પહેલા સારું?
પેલા બી નહીં પેલા બી એવું જ હતું. પેલા બી નહીં મૂકી ને હમણાં બી નહીં મૂકી.
ચાલતા જ આવવું પડે, ચાલતા જ જવું.
હા, બસો આવે જ પણ કોઈ બી નહીં, ઊભી બી રહી પણ જતી રહી ત્યાંથી સ્ટેશનેથી.
નમસ્કાર સાહેબ. હા સાહેબ, હવે આ બાળકો અહીંયા ગાડી આવેલા છે 5-6 ગામના, તો એમની સમસ્યા છે કે આ બસો ઊભી રાખતા નથી અને ઘણા બધા ડ્રાઈવરો ઉપર એ બાળકો ઉપર બસો નાખે છે અને એ બાળકો આજે ચાલતા આવ્યા છે.
અને આ જે પ્રોબ્લેમ છે એ વારંવાર દરેક જે આપણે ગરુડેશ્વર કેવડિયા વાળો રૂટ આપણે વાત કરીએ, પોઈચાપટ્ટી વાળો રૂટ એ કરીએ કે પ્રતાપનગર કે પછી આ બાજુ મોવી વાળો રૂટ, દરેક બાળકોની આ જ સમસ્યા છે. હે, હવે એવું તો છે નથી કે એ બાળકો પાસે પાસ નથી. આ દરેક બાળકો પાસ કઢાવીને અહીંયા ગાડી આવે છે, બરાબર? 11, 12, 12, 12:30, 1 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર રહે છે. હે, એમના મા બાપ એમને ખીજવાય છે. એ લોકો 9 વાગ્યાના આવે છે અહીંયા ગાડી, બરાબર? અને સ્કૂલમાં એ લોકો 12:30, 1 વાગે પહોંચે તો એમને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવે છે. હે, તો આ બાળકો એમની પોતાની રજૂઆત કરે તો કોને કરે?
ની શું સમસ્યા છે અને શા માટે આ લોકો આજે ચાલતા આવ્યા?
આ અહીંયા ગાડી મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા 6 6 7 7 8 8 કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે.
ઉપર આવી હજુ
ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો. ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, 11મા, 12મા, 12મા ધોરણના છોકરાઓ છે.
12મામાં, 11મા.
અત્યારે ટાઈમ થયો છે 12:30નો ટાઈમ થયો છે, બરાબર? આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે 12, 12:30 વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ, તમે 12 વાગે, 12:30 વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો.
ઉપર આવી,
આ બાળકો જોડે દરરોજનું એટલું બધો અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માફ ઉઠતી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા ડેડિયાપાડા, સાગબારામાંથી પણ ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે.
થોડું ઉપર,
પણ આજે તમે જો 11, 12, 12 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનું બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર? પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો 4 4 5 5 દિવસ, અઠવાડિયું 10 10 દિવસ સુધી એ લોકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જે પાસ કઢાવવાવાળા કર્મચારીઓ છે તે પણ અમુક છોકરીઓ જોડે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એટલે આ અમારા વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ જે ડેપો છે, બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું. એ દરેક ગામના વિસ્તારના બાળકો અહીંયા ગાડી આખો બસ ડેપો જામ કરી દેશે.
ઉપર આવી.
કોઈ પણ એ એક્સપ્રેસ બસ હશે કે કોઈ પણ એ લોકલ બસ હશે, અહીંથી એક પણ બસ અમે આવવા નહીં દઈએ કે એક પણ બસ જવા નહીં દઈએ. અહીંયા ગાડી અત્યારે બે બસ ડેપોના મેનેજરને અમે મળવા ગયા તો ત્યાં ગાડી એ બસ ડેપોનો મેનેજર પણ હવે અવેલેબલ નથી. હે, અત્યારે 12:30, 12 વાગ્યાનો ટાઈમ છે. અહીંયા ગાડી બસ ડેપોની જે મેનેજર છે એની હાજરી અહીંયા હોવી જોઈએ 11થી જે એમનો 8-10 વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી, પણ એ બસ મેનેજર પણ અહીંયા ગાડી અવેલેબલ નથી. તો અમારે આ બાળકોની રજૂઆત કરવી કોને?
હે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે પણ આ બાળકોએ રજૂઆત કરી, પણ તે લોકો પણ એમનું કોઈનું સાંભળતા નથી. જો આવનારા દિવસોમાં આવી ને આવી પરિસ્થિતિ રહેશે તો આવતા અઠવાડિયામાં અમે આ આખો ડેપો જામ કરી દઈશું. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.